હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
ધ્રુવાંશી,
તો કેમ છો બધા? હું પણ એકદમ મજામાં છું અને I hope કે તમે બધા પણ એકદમ મજામાં હશો. તો જો અમે તો આવી ગયા છીએ રાજકોટ સ્વરા પાસે.
ક્રિતુના નોટ ખબર નથી,
સ્વરાબેનના ફ્રેન્ડ્સ આવી ગયા છે. જો
એનું ખબર નથી, એ દેહે કે નથી એનું નક્કી એનું નક્કી નથી નક્કી નથી એનું.
આજે છુટ્ટી છે ને, ટ્વેન્ટી ફાઇવ ડિસેમ્બરની આજે છુટ્ટી છે. તો જો એની ફ્રેન્ડ્સ બધી આવી ગઈ છે ઘરે.
તો આપણા બધાને મળાવી છે ને, મારા ટેન રૂપીસ બધાને,
Fifty five.
એને હસવું આવે કે આ શું બોલે છે.
આપણા બધાના મળાવી છે, આપણા બધાને.
જો
A
S H H I S H I.
S H I.
S H I.
પછી ક્રિતુ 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 અમારી પાસે કેટલાય છે, ટેપે છે.
Dhruvanshi. કેટલા થર્ટી અને
કપડા તો તારા કેટલા?
ધ્રુવાંશીના ટેન, ક્રિતુના ફાઈવ.
ટેન.
અહીં તમે શેના માટે પૈસા ભેગા કરો છો?
આજે ક્રિસમસ છે ને, એટલે ચોકલેટ.
ક્રિસમસ છે ને, ક્રિસમસની
ચોકલેટ લેશો?
બધાને
ચોકલેટ.
ચોકલેટ દેશે.
ચોકલેટ.
મને આપશો ને?
હા,
હા,
કેટલી?
તમે જેટલી માંગશો એટલી.
ના, મેરી
કઈ આપશો?
તમારે કઈ જોઈએ છે?
મેલોડી મેલોડી મેલોડી
નહીં નહીં નહીં, મેલોડી નહીં, silk silk silk
એવી ન ભાવે મને.
silk
મને તો ડેરી મિલ્ક ને એવી ભાવે.
silk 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 કા તો ડેરી મિલ્ક.
Dairy Milk લઈ લઈશ. આંટી, પણ ત્યાં શું છે અહીંયા? હાલો,
તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને કૃપાલી દીદી શાકભાજી લઈને આવી ગયા છે, તો આપણે રસોઈની તૈયારી કરી દઈએ. ને અહીંયા લસણ એ થોડુંક ફોલાઈ ગયું છે. ને અહીંયા મને તો બહુ ભૂખ લાગે હો, બપોરનો ટાઈમ થાય ને એટલે મને કંઈક ખાવા પીવા જોઈએ જ. એટલે જો મેં પહેલાં વેફર ખાઈ લીધી ચટણી સાથે મસ્ત મજાની, અને ત્યાર પછી ડુંગળીને એવું બધું ક્રશ કરી નાખ્યું હતું, આદુ લસણની પેસ્ટ, બટેટાને બધું સુધારી લીધું હતું. તો જો મેં તો ચીમની ચાલુ કરી, બટેટાનું શાક વઘારી નાખ્યું. તો મસાલાને બધું નાખીને બટેટાનું શાક વઘારી નાખ્યું ને અહીંયા કૃપાલી દીદી બાંધે છે લોટ. ત્યાર પછી મેં ગાજરને બધું કટ કરીને કીધું સંભારો બનાવી નાખું. તો આ જો બે કલરના ગાજર હતા, રેડ અને ઓરેન્જ. આવી હોય સ્વર, આપણે ડેરી મિલ્કની વાત થઈ હતી.
ઓકે, તો ડેરી મિલ્ક. હાલો,
કે તમ
હવે અમે ન જઈએ.
હાલો, અમે જઈએ હજુ.
ના આવે, ક્યાંય નથી જાવું.
હા, હવે મારી ગયા જશે નીચે.
નહીં,
અમે બધા આવશું.
તું પાછી લિફ્ટમાં નહીં આવ, તું પાછી લિફ્ટમાં નહીં આવ, અમે નહીં જાય.
તમે બે હું આવી આવી આવી.
આવીશ નહીં સ્વર, આવી જા.
તું પાછી નહીં આવ.
એકલા એકલા નથી જવાનું હો.
અમે એકલા એકલા નહીં, બધા એક સાથે જ જાય છે.
હા, અને બધાયનો જોર હોય ને
અને પછી બધા એક સાથે હોય
ભૂલી ગઈ, બોટલ ભૂલી ગઈ, બોટલ ભૂલી ગઈ.
લિફ્ટને એક વારમાં ખોલી નાખે.
એમ નહીં, બધા એક સાથે હોય ને લિફ્ટ બંધ થઈ જાય શું કરવાનું?
મારી બોટલ તો ભૂલી ગયા. હાલો,
એ તો કઈ નો થાય, વોટર વોટર ભૂલી ગયા, કોઈ ચુરાવી લે.
ઓય છે ને પગથિયા ઉતરી ગયો.
ખોલી લેવાની એમ ને?
ચોરાવી દે તો તારી બોટલ નીચે જો નીચે પડી તો તારી બોટલ કોઈ ચોરાવી દે.
કોઈ બોટ આંટી, કોઈ વોટર બોટલ કોઈ ચુરાવે અને અને બોલ
હાલો હીને
છે મારું બધાને દેવા જોઈએ. હાલ હાલ.
હાલો, ડેરી હીરું તો
પાછા નાટક હમણાં
ડેરી
અને અહીંયા જો ફ્રીજમાં જ્યારે એને સ્કૂલમાં છૂટી હોય ને ત્યારે બધા પૈસા ભેગા કરે અને પછી ચોકલેટો લઈ, અને આમ જો આખું ફ્રીજ ભરી દીધું ચોકલેટથી. એટલી બધી ખાય તો નહીં તો ફ્રીજમાં ભેગી કરે. તો અહીંયા ગાજરનો સંભારો પણ વઘારી નાખ્યો છે. અને ત્યાર પછી જો આ કૃપાલી દીદીએ આંબળા બનાવ્યા હતા. અમને બેયને આવા આંબળા છે ને બહુ ભાવે બનાવેલા. પહેલાં એક સાથે રહેતા ને ગોંડલ, ત્યારે બપોરે રસોઈ બનાવવાની હોય ને ત્યારે અમે બે આવા આંબળા ખાઈ કટ કરીને. તો જો અત્યારે અહીંયા રાજકોટ આવ્યા ને તો આંબળા રાખ્યા હતા મારા માટે, તો મને પાછી યાદ આવી ગઈ પહેલાંની.
આમળા તો આમ બેન જ ખાવાના.
કૃપાલી દીદી એમ જ કહે છે કે આંબળા તો આપણે બેયને એક સાથે જ ખાવાના, એકલા એકલા નહીં ખાવાના.
મસ્ત બન્યા છે. હમ.
ત્યાર પછી હું અહીંયા બનાવું છું રોટલી.
રોટલી બની જાય ને તો બધાને જમવા જ બેસાડી દે.
તો જો આપણો ગાજર મરચાંનો સંભારો, રોટલી, બટેટાનું શાક બધું જ બની ગયું છે. તો બધાય જમવા બેસશે. ને અહીંયા સ્વરા જો એના ફ્રેન્ડ્સ ભેગી ગઈ હતી ને રમવા માટે, તો સામે ક્યાંય દેખાતી જ નહોતી. પછી કૃપાલી દીદી ગયા એને લેવા માટે, તો એ બધી ફ્રેન્ડ્સ આમ પાછળની સાઈડ રમવા માટે વહી ગઈ હતી. તો પછી જમવાનો ટાઈમ થઈ ગયો તો એને જો લઈને આવે. સ્વરાની જેટલી ફ્રેન્ડ્સ છે ને બધી મારા વ્લોગ જોઈ, તો એને ખબર છે કે ના ચાચી અહીંયા આવ્યા છે ઘરે આજે, તો એ બધાય ઘરે આવી ગયા કે આપણે વ્લોગમાં આવશું. એ લિફ્ટમાં છે ને એકલી છોકરીઓ હોય ને એટલે એ ન આવે, બધાય પગથિયા ચડીને આવે ઉપર. એટલે પછી કૃપાલી દીદી એટલા માટે બધાને બોલાવે છે કે બધા એક સાથે આવો ને તો વહી જાય. ચાલો એ તો આવે છે, આવે એટલે જમી લઈ. અને અહીંથી સામે દેખાય છે રિંગ રોડ જો. ચાલો તો હવે તો આપણે નીકળી ગયા છીએ ગોંડલ ઘરે જવા માટે. તો ચા સ્વરા જાતા જાતા હિંચકા ખાવા માંડી છે. તો સ્વરાય આવે છે આપણા ભેગી ગોંડલ. સેટરડે સન્ડે છે તો બે દિવસ રોકાશે.
હેલો. એ મમ્મી.
ચાલો તો આપણે ઘરેથી નીકળી ગયા છીએ ગોંડલ ઘરે જવા માટે. જમીને તરત જ નીકળી ગયા, કેમ કે પછી ટ્રાફિક થઈ જાય ને તો ઘરે પહોંચવામાં વાર લાગે.
ચલો.
બપોરનો ટાઈમ હતો ને તો ટ્રાફિક ઓછો હતો, તો આજે તો આપણે વહેલા વહેલા પહોંચી ગયા ગોંડલ. આ સ્વરૂને અહીંયા ગોંડલ આવવાનો એટલો હરખ હતો ને કે બેન જમી નથી જો કાંઈ, તો એને ગોંડલ પહોંચ્યા ને તો ભૂખ લાગી ગઈ, તો પછી એમના માટે ભૂંગળા બટેટા પાર્સલ જ કરાવી લીધા.
હાય ગાઈસ, તો અમે આવી ગયા હતા ભૂંગળા બટેટા લઈને.
ચાલો તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ પુલ ઉપર. ગોંડલમાં રહેતા હોય એમને ખબર હોય કે આ કયો પુલ છે. તો અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને પરાગને જીંજરાનું શાક ખાવું છે, તો જો આ ચાચુની દીકરી જીંજરા ફોલે છે. સાડા પાંચ વાગ્યાના જીંજરા ફોલતા હતા, તો જો અત્યારે સાડા છ વાગી ગયા છે અને ફોલવા બેઠા ને ત્યારે કેવું અજવાળું હતું ને અત્યારે તો જો અંધારું થઈ ગયું છે સાવ. શિયાળાનો ટાઈમ છે તો છ વાગે ત્યાં જ અંધારું થઈ જાય. તો જો અહીંયા આપણી ખીચડી બને છે અને અહીંયા જીંજરાનું શાક પણ મેં વઘારી નાખ્યું છે. એકદમ સ્પાઇસી બાજરાના રોટલા સાથે મજા આવે ખાવાની. પરાગ ક્યારેક ખાય બાજરાનો રોટલો, ક્યારેક ન ખાય એવું હોય તો આજે તો એને રોટલી ખાવી છે, તો શાકે વઘારી નાખ્યું છે. તો હવે હું બાંધી નાખીશ લોટ. તો લોટ બાંધીને પછી એ આવશે ત્યારે ગરમા ગરમ રોટલી બનાવશું. તો આપણી ખીચડી પણ બની ગઈ છે ને મમ્મી પપ્પાને ખાવું હતું સેવ ટમેટાનું શાક, તો એમના બે માટે સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું. તો અહીંયા મમ્મી પપ્પા માટે રોટલી બનાવી નાખી છે અને પરાગ આવશે ત્યારે એમના માટે ગરમ રોટલી બનાવીશ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.